અત્યાર સુધી તો મેં ચારસો જેટલી કથાઓ કરી, પણ એ કથાઓમાં જેને કહેવાય ને કે બિલ્લો હોવો જોઈએ વ્યાસનો, વ્યાસનો બિલ્લો મને આજે લાગ્યો છે. જેણે આખું જીવન કથા માટે આપ્યું છે એવા પૂજ્ય વિશ્વવંદનીય મોરારી બાપુ, અને એના માધ્યમથી ઉત્તર ભારતના તમામ સાડા ત્રણસો વિદ્વાનો વચ્ચે મને કાલે તુલસી જયંતિના કાલે બપોરે આ સમયે હું ત્યાં હતો, રાજાપુર તુલસીદાસજીના જન્મસ્થાનમાં મારું વ્યાખ્યાન પણ હતું અને બધાની વચ્ચે મને વ્યાસ એવોર્ડ આપ્યો ને એમાં સાડા ત્રણસો કથાકારો હતા, એમાં એક KATHAKAR એવો ન હતો જેણે મને મારા એ વ્યાખ્યાનને વધાવ્યું ન હોય. મોટી ઉંમરના હતા તો એ વ્યાસ હતા તો એ મને વંદન કહેવાય કે ના, એવા માટે વંદન છે કે તમારા પુરુષાર્થને, તમારી સાધનાને વંદન છે. તો એ મને જે વ્યાસ એવોર્ડ આપવામાં આવ્યો છે, હું એવું માનું છું કે મારી તો એવી લાયકાત નથી, પણ વ્યાસપીઠના કારણે મને વ્યાસ એવોર્ડ મળ્યો છે. અને એ વ્યાસપીઠના એવોર્ડમાં મારી સાથે આ બધા ભાગીદાર છે, આ અમારા સારસ્વતો, અમારા પંડિતો. એટલે એ વ્યાસ એવોર્ડનો અધિકારી હું નથી, વ્યાસપીઠ જ એના અધિકારી છે. તો આ એવોર્ડ હું આ ભાતેલની પવિત્ર ભૂમિમાં એ વ્યાસ એવોર્ડ હું વ્યાસપીઠને સમર્પિત કરું એવા ભાવ સાથે કાલે જ મને આ એવોર્ડ પ્રાપ્ત થયો છે. પહેલા આ કથા એકમથી નોમ રાખવામાં આવી હતી, પણ બાપુની વિનંતીના કારણે અને એ એસ જાડેજા સાહેબે એમનો સ્વીકાર કર્યો, એટલે આ એવોર્ડ હું વ્યાસ એવોર્ડ છે એ હું ભાતેલની પવિત્ર ભૂમિમાં વ્યાસપીઠને સમર્પિત કરું છું.